લીલુડા પીલુડા મોડવર જાઓ, લીલુડા પીલુડા મોડવર જાઓ, ભોવા પાવડિયા તેડાવો માં, આયો મેલડી માનો વારો માં.
Navi Savar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Navi Savar પોઝિટિવ વિચાર. આજે આપણે ડાકોરની પદયાત્રાની વાત કરવાની છે. ડાકોરમાં રણછોડરાયજી બેઠા છે, dakor na thakor, જય રણછોડ. કેટલા બધા વર્ષોથી, કદાચ સદીઓથી લોકો ચાલીને પદયાત્રા કરીને ફાગણી પૂનમે ડાકોરના ઠાકોરના દર્શન કરવા જાય છે. ફાગણી પૂનમ આવવાની હોય એટલે ભક્તો નીકળી પડે આસ્થા અને શ્રદ્ધાનું બળ લઈને. આ વખતે અમે સતત 2 દિવસ સુધી આ પદયાત્રાના ભક્તોને મળવાનું નક્કી કર્યું અને અમદાવાદથી કનીજ પાટિયા સુધી અમે આ પદયાત્રીઓને મળ્યા. એટલા બધા અનુપમ દ્રશ્યો હતા, જે શ્રદ્ધા હતી, ભક્તિ હતી, તેને શબ્દોમાં વર્ણવી શકાય તેવું નથી. લોકો ચાલતા હતા, પદયાત્રા કરતા હતા. એમાં બહેનો હતી, બાળકો હતા, વૃદ્ધો હતા, બધાના ચહેરા ઉપર ભક્તિ હતી. એવું કહેવાય છે કે ભક્તિ કરવી, સેવા કરવી અને પ્રેમ કરવો, આ ત્રણેયમાં સમર્પિત થઈ જવું પડે છે. આ ત્રણેય તલવારની ધાર પર ચાલવા જેવું હોય છે. તમે શૂન્ય થઈ જાઓ, સમર્પિત થઈ જાઓ, ત્યારે તમે ભક્તિ કરી શકો છો. ને એમાંય આ તો રણછોડ રાયની ભક્તિ. આ ભક્તિ ખરેખર ત્યારે પદયાત્રિકોને સાથે જોવામાં આવી ત્યારે ખરેખર ખૂબ આનંદ થયો. બીજી મહત્ત્વની વાત એ છે કે આ પદયાત્રીઓ માટે જે સુવિધા કરવામાં આવે છે, સરકાર દ્વારા તો સુવિધા થાય જ છે. 200થી વધારે મેડિકલ કેમ્પ હતા. ક્યાંય કશી તકલીફ પડે, કોઈ માંદું પડી જાય, કોઈ ઈજાગ્રસ્ત થાય તો તરત જ એને સારવાર મળી રહે એવી સગવડ તો હતી જ. એક બાજુનો રોડ બંધ કરાવી દેવામાં આવ્યો હતો. પણ એ સિવાય જે જુદા જુદા સેવા કેમ્પ હતા, આહાર કેમ્પ હતા, આરામ કરવા માટેના જે બધા કેન્દ્રો ખોલવામાં આવ્યા હતા, એ જોઈને ખૂબ રાજી થવાયું. સારામાં સારું જમવાનું આપવામાં આવે.
આ અમારા ત્યાં જે ભંડારો ચંદન સોસાયટી વિભાગ 2 છેલ્લા 35 વર્ષથી અમે આ કરીએ છીએ. પહેલાં અમે છાશ અને દૂધ ને ચાનું કરતા હતા. જેમ જેમ અમારા સોસાયટી અને મિત્ર મંડળનો સહકાર મળતો ગયો તેમ તેમ અમે અત્યારે એક દિવસ ગોટા, આજે દાળ ભાત શીરો શાક છે, કાલે કઢી ખીચડીનો શીરો છે, અને આ રીતે ચવાણું ને આ અંતે બધું ચા કોફી, સવારે બિસ્કીટ, આ પ્રમાણે અમે 3 દિવસ સતત જય રણછોડ જતા યાત્રિકોને અમે સેવા કરીએ છીએ. છેલ્લા 35 વર્ષથી મારો કેમ્પ આ જગ્યાએ ચાલુ છે.
કરવાનું કારણ શું?
એક જ સેવા. જ્યારે કંઈ નહોતું ત્યારે 2 કેન છાશ લઈને હું અહીં આવતો હતો અને ત્યારથી આજે આપ્યું છે ને લોકોનો સાથ અને સહકાર, સોસાયટીના સભ્યોશ્રીનો અને આ મિત્રો સર્કલનો, એમના સહકારથી આજે અમે સારી રીતે ભોજન સમારંભ રાખી શકીએ છીએ.
જય રણછોડ, જય રણછોડ.
તમે લોકો આ જે અહીંયા આ છે વિસામો, એમાં શું કામ કરો છો, શું મદદ કરો છો?
અમે છાશ છાશ છે,
છાશ વેચવાનું, ખાવા પીવાનું વેચવાનું, ખીચડી, ખીચડી, દાળ ભાત,
ખાવા પીવાનું, ખીચડી એ બધું. પછી પાણીના જગ એક સાઈડથી મૂકવાના, બીજી સાઈડથી પછી પાણી ભરીને છાશ, પેલું છાશનું મીઠું નાસ્તો.
નાસ્તો.
પછી સવારે વહેલા ઉઠીને બધા ચા લે, પછી બિસ્કીટ લે, પછી જય રણછોડ બોલતા જઈએ.
ક્યાંક તો ક્યાંક તમને શેરડીનો રસ મળે, ક્યાંક તમને લીંબુ પાણી જોવા મળે, ક્યાંક તમને હવે તો નવો જમાનો છે તો ફ્રૂટી હોય, પાણી તો ઠેર ઠેર પાણી તો હોય જ, પણ એ સાથે અલગ અલગ પ્રકારના નાસ્તા પણ મળે. ક્યાંક તમને ગરમ ગરમ ભજીયા મળતા હોય, ક્યાંક ખમણ મળતા હોય, અલગ અલગ પ્રકારનું, ક્યાંક સૂકો મેવો મળતો હોય, ક્યાંક દ્રાક્ષ મળતી હોય. આ ભારતનો સ્વભાવ છે. ઘણા બધા કેમ્પોમાં એવું મેં જોયું કે જે માલધારીઓ છે તે માલધારીઓ સરસ રીતે પદયાત્રીઓની સેવામાં હાજર હતા.
આપણા ડાકોરના સેવા કેન્દ્ર આપણે લગભગ 16મું વર્ષ છે અને પહેલાં અમે ચા પાણીથી ચાલુ કર્યો તો અત્યારે બપોરનો ટાઈમ હોય તો જમવાનું બી ઘણી વખત અમે કરેલું છે. અત્યારે બુંદી ગાંઠિયા અને સાંજે અત્યારે ગોટા મેથીના, પછી પુલાવ, આ બધી ચા, સંતરા, ચા પાણીની વ્યવસ્થા 24 કલાક ચાલુ રાખીએ છીએ. અને આરામ ગૃહ અહીંયા આગળ ગાદલા પાથરી અને આ કુલરની વ્યવસ્થા પણ કરેલી છે. અને આપણે 16મું વર્ષ છે.
24 કલાક ફૂલ સેવા.
અને આ કયો વિસ્તાર છે આપણે, તમે આ બધા કોણ કરો છો તો એની માહિતી આપો.
આ અહીંયા જશોદાનગર, અમારે રબારી વસાહત છે અહીંયા જશોદાનગર, ત્યાંના બધા છોકરા ભેગા થઈને કરીએ છીએ.
અચ્છા અચ્છા,
મહીસાગર યુવક મંડળ છે અમારું.
મહીસાગર યુવક મંડળ.
હા. તો આ જે મહીસાગર યુવક મંડળ કરે છે તો એનું જે આટલો બધો ખર્ચ થાય ક્યાંથી?
ખર્ચ અમે સમૂહમાં અમારા ભંડોળ, અમારા સમાજના બધા છોકરાઓ અને ઘણી સંસ્થાઓ છે કે જે માણસો ઘણા અહીંયા ઇન્ડસ્ટ્રીના બી છે. અહીંયા મહાલક્ષ્મીના ભાઈ મહેન્દ્રભાઈ પટેલ છે, આ ઘણા બી અમને ડોનર બી અમને સપોર્ટ બી કરે છે.
ઓકે. અને આ કેટલા દિવસ કરો છો દર વર્ષે?
આ અહીંયા આગળ આપણે 3 દિવસ, 3 દિવસ.
3-4 દિવસ કરો છો. તો કે આશરે કેટલા પદયાત્રીઓ લાભ લેતા હશે?
પદયાત્રીઓ તો અહીંયા લાખોની સંખ્યામાં આવે છે, પણ લગભગ બધા અહીંયા લે જ છે.
બરાબર.
અહીંયા એટલે
ડાકોરના ઠાકોરની ભક્તિને અલગ અલગ રીતે ભક્તો વ્યક્ત કરે છે. કેટલાક લોકો વર્ષોથી સંઘ લઈને જાય છે, તો એ સંઘમાં કેટલા બધા લોકો હોય, 30, 40, 50, 100, 200, આખે આખો સંઘ જતો હોય. ધજા તો હોય જ, ધજા ચડાવવાની હોય ને, ધજા તો હોય જ, પણ ક્યાંક તો રથ લઈને જાય. આવો જ એક અમદાવાદથી વર્ષોથી એક સંઘ છે, એ રથ લઈને જાય છે.
અમારો સંઘ અમદાવાદથી રાયપુર મુકામે કામનાથ મહાદેવથી કામનાથ યુવા સંઘ દ્વારા 51 વર્ષથી આ સંઘ યાત્રા ડાકોરની કાયમ કરે છે. આજથી પહેલાં પોટલિયા સંઘ તરીકે અમારો સંઘ ઓળખાતો હતો. આજે અમારો સંઘ રથયાત્રાથી ઓળખાય છે. અમારે આ એક વર્ષની આતુરતાનો અંત લાવવા માટે આજનો દિવસ અમને મળ્યો છે અને અમે ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છે. આજે અમે રણછોડજીના મંદિરમાં અમારો મુકામ છે, ત્યાં અમે અનહદ આનંદથી અમે અમારો વિરામ કરી અને અમે ડાકોર તરફ અમે પ્રયાણ કરીશું અને અહીંથી અમે ખાતરે ત્યાં રાત્રિ રોકાઈશું. ત્યાંથી પછી અમે રાત્રે નીકળીશું અને ત્યાંથી પછી અલીણા ગામે રોકીશું. ત્યાર પછી વહેલી સવારે dakor મુકામે અમે જઈશું અને અમારી આતુરતાનો અંત અમારા ઠાકોરજી અમારો અખંડ બ્રહ્માંડમાં ફરે છે, તેમના કણે કણના સ્વરૂપ રૂપે અમે ત્યાં ડાકોરમાં તેમના દર્શન કરવા આતુર છીએ. અમારા સંઘમાં 100 વ્યક્તિથી ઉપર અમારા સંઘમાં આવે છે અને પદયાત્રા દ્વારા તેઓ આ રથયાત્રાને તાણી ખેંચીને અને જય રણછોડ જય રણછોડ બોલી અને રથને લઈ જાય છે.
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
અમદાવાદના પૂર્વ સંસદ સભ્ય હરીન પાઠકનું નામ તો તમે સાંભળ્યું જ હશે. સતત 7 વખત સુધી તેઓ ચૂંટાયા હતા અમદાવાદના પૂર્વ વિસ્તારમાંથી. કદાચ આ એમના નામે વિક્રમ છે. એમનું વ્યક્તિત્વ જબરજસ્ત. ભારતીય જનતા પક્ષ તરફથી એ ચૂંટાયા હતા. ઘણા લોકો એમને છોટે વાજપેયીજી પણ કહે. એમની વાકછટા એટલી અદ્ભુત. હરીન પાઠક ખૂબ લોકાભિમુખ વ્યક્તિત્વ. એ વર્ષોથી આ જે રણછોડરાયના બધા ભક્તો છે એમના માટે ભંડારો કરે છે, સેવા કેમ્પ ચલાવે છે.
હવે આમ તો હરીનભાઈ પાઠક સાહેબની ઓળખાણ આપવાની ના હોય, પરંતુ આ એમના સેવાની સુગંધ એવી ફેલાઈ છે કે ભારત સરકારના પૂર્વ ગૃહ તેમજ સંરક્ષણ રાજ્ય કક્ષાના મંત્રી હરીન પાઠક ભારત સરકાર 7 વાર સાંસદ ચૂંટાયા અને 2004 સુધી વાજપેયી સરકારમાં એ પોતે હોમ મિનિસ્ટર અને ડિફેન્સ મિનિસ્ટર MOS રહ્યા. પરંતુ આ એક તો રાજકીય એમની સફરની વાત છે, પરંતુ આ જે રણછોડરાયજી ભગવાન સાથે સંકળાયેલું, એના માટે હરીનભાઈને જે પ્રેરણા મળેલી નાગરિકો તરફથી, એમના સ્વજન મિત્રો તરફથી, ત્યારે એમણે મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના આજથી 33 વર્ષ, આ મારો 34મો ભંડારો છે, અને સ્થાપના કરી ત્યારે એમણે નામ રાખ્યું. અમારા માતાનું અવસાન તો અમે બહુ નાના હતા ત્યારે થઈ ગયું હતું, હું 1 વર્ષનો, પણ મારા પિતાનું નામ રામચંદ્ર છે અને મારી માતાનું નામ મધુકાંતા છે, એટલે માતાનું મધુ અને પિતાનું રામ, એમ કરીને મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ રાખ્યું. પણ આજે આ 33મા વર્ષે પણ હરેનભાઈની શારીરિક પેલી કમરની તકલીફને કારણે આ પહેલો ભંડારો એવો છે કે જેમાં પોતે ઉપસ્થિત રહી શક્યા નથી અને બેડ રેસ્ટ છે. પરંતુ એકે એક અહીંના જે કંઈ આપણો રણછોડરાય વિશ્રામ ગૃહના પ્રવીણભાઈથી માંડીને વાડીભાઈ જે જોડાયા તો એવું નથી લાગતું, પણ દરેક નામો હરેન પાઠક અહીંયા બેઠા છે, ભલે એ પોતે ચિંતિત છે અને દરરોજ અડધો અડધો કલાકે અમે એમને ફોન ઉપર બધું રિપોર્ટિંગ આપીએ છીએ. બીજી એમની પ્રવૃત્તિ એ કે ગુજરાતની અંદર ફિઝિયોથેરાપી સેન્ટર, જેનું ઉદ્ઘાટન માનનીય મોદી સાહેબ અને આપણા રાષ્ટ્રીય આગેવાન અડવાણીજીએ કરેલું, ત્યારે એ જમાનામાં રામદાસ આપણા નાનાદાસજી મહારાજ, અમારા ગાદીપતિ નડિયાદ અમારું શ્રદ્ધા કેન્દ્ર છે, તેમની આજ્ઞાથી નાનાદાસજી મહારાજે કહ્યું કે ભાઈ તું સેવા કાર્ય કરતો, બાપજીની આજ્ઞા લઈ અને હરીનભાઈએ કહ્યું કે તમે મને તમારું નામ આપો, મારા નામે કશું કરવું નથી મારે. એટલે સંતરામ ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન એ અડવાણીજી અને મોદી સાહેબે કરેલું. આજે પણ મારે એવું ના કહેવું છે, પણ મેં ઘણા જગ્યાએ ફિઝિયોથેરાપીના આખા ભારત દેશની અંદર હું પણ રાષ્ટ્રકથા કરું છું ને ફરું છું, તો લાગે છે કે સૌથી ઓછામાં ઓછું આખા ભારતમાં 5 રૂપિયાની ફીમાં દરરોજના 250 પેશન્ટ એનો લાભ લે છે ઓપીડીમાં, અને એ સરસ મજાનું કેન્દ્ર ચાલે છે.
એ કઈ જગ્યાએ ચાલે છે?
એ ખોખરા સર્કલ પાસે ચાલે છે, અમદાવાદમાં યસ કોમ્પ્લેક્સમાં, અને એની બધી વ્યવસ્થા હરેનભાઈ સંભાળે.
અમદાવાદમાં.
બીજું રાયપુર જે અમારો ખાડિયા મત વિસ્તાર, જ્યાંથી કોર્પોરેટર બનેલા 75માં, સૌથી પહેલું એમની રાજકીય કારકિર્દી 75માં ખાડિયાના કોર્પોરેટર તરીકે થયેલી. તો 1975થી લઈને છેક 2009 સુધી, એટલે 14 સુધી, એટલે 14 અને 25, 25 અને 14 એટલે 40, 39 વર્ષ સુધી સતત ચૂંટાયેલો માણસ હોય તો કદાચ ભારતના ઇતિહાસમાં રાજકીય ક્ષેત્રે હરીન પાઠક હશે.
39.
7 વારના સાંસદ અડવાણીજી, વાજપેયીજી સાહેબને પણ અમુક વાર શું છે કે એક જગ્યાએથી લખનૌથી બન્યા પછી એમને બદલાયો હોય મત વિસ્તાર, અડવાણીજી પણ ત્યાં ચૂંટાયા, પછી અહીં ગાંધીનગરમાં 4-5 વાર આવ્યા, પણ 7 જ વાર એક જ જગ્યા પરથી ચૂંટાયા હોય અને કેન્દ્રમાં મંત્રી બન્યા હોય એવો કિસ્સો કદાચ હરીનભાઈનો છે.
હરીનભાઈનો જ છે.
અને એમણે અમારા સંસ્કારો બીજી વાતો તો રાજકીય કરતાં એક નામ જ એટલું મોટું છે કે એમની જે સેવાઓને લઈ અને આખા ભારતમાં સંસદ સભ્યોએ પોતાના રિપોર્ટ આપ્યા હશે, પોતે કેવી રીતે સેવા કરે છે એની પુસ્તિકાઓ બહાર પાડી હશે, પણ આમણે એક ગુજરાતીમાં અને બીજું આપણું પેલું હિન્દીમાં જે પુસ્તક બહાર પાડ્યું છે કર્તવ્ય પથ પર, કર્તવ્ય પથ, તો એમનું એમણે લખ્યું છે.
કર્તવ્ય પથ.
ત્યારે કુદરતી રીતે હું એમનો લઘુબંધુ છું, પણ મને બહુ એટલો આનંદ થયો કે મારી એમની વાતચીત નહોતી થઈ, પણ એમણે એમના પાના ઉપર પહેલું જ લખ્યું હતું કે ઈદમ નમઃ રાષ્ટ્રાય સ્વાહા. તો કે આજે મારું જીવન મારું નથી, દેશને અર્પણ છે. એટલે એ એમણે ક્રાંતિકારીઓને જે એમણે એ આદર્શ માની અને એમણે રાષ્ટ્રને સર્વપ્રથમ રાષ્ટ્ર પછી હું, એ ભાવનાથી આ બધું કાર્ય કરેલું છે.
તો આ ભંડારો છે ડાકોર જતા પદયાત્રીઓ માટેનો અત્યારે પણ
અને સતત સતત ભંડારો છેલ્લા અત્યારે પણ ચાલુ છે. અમે આમસરણ ગામે ભંડારો કરતા હતા, એ જમીન એમના માલિકને પરત કર્યા પછી છેલ્લા 3 વર્ષથી અમે આ જગ્યા પર કરીએ છીએ.
પ્રતિભાસે
અને રણછોડરાય ના જે આપણું ટ્રસ્ટ છે, જે અહીંયા કાયમ સતત અખંડ અન્ન ક્ષેત્ર ચાલે છે 365 દિવસ, એમાં અમે જોડાઈએ છીએ. અને આ 4-5 દિવસની જે સેવાઓ મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ એ તરફથી કરે છે. અને રાયપુરમાં જે એક ટ્રસ્ટ છે એમાં વિધવા બહેનોને અનાજ અને એની વહેંચણી દર મહિને 200-250 બહેનોને એ ટોકન આપેલા છે, એ સેવા પણ અત્યારે ચાલુ છે.
વધારે 3 250 300.
હરેનભાઈના સ્ટાફમાં પણ એવું છે કે સરકારનો રૂપિયો મળે કે ના મળે, એમણે જે સેવા માટે દાખલા તરીકે એમના પીએ છે અમારા રાજુભાઈ, જરા કેમેરો એમની બાજુ કરો, એ રાજુભાઈ એમના અંગત નિજી સચિવ છે, પરંતુ એમને પણ એમણે છૂટા કર્યા નથી, કારણ કે એમને તો કોઈ સરકાર કંઈ મળતું નથી, પરંતુ પોતાનું જે કંઈ ઘરની આવક હોય પોતાની, એમાંથી એમણે પોતાના સ્ટાફને પણ રાખ્યો છે. અને આ સેવા કાર્ય જે સંસદ સભ્ય હતા, હા, રામ દરબાર જે હતો એ માનો કે પહેલાં 100 લોકો મળવા આવતા હોય, પણ હજુ પણ 25-40 લોકો દિવસના હરીનભાઈની સેવાઓનો ફોન પર પણ લાભ લે છે. હરીનભાઈ મારા બાબાને દાખલ કર્યો છે તો જરા બીએસમાં ફોન કરી દો, તો આજે ભાઈ ફોન કરી દે છે અને એ કામ થઈ જાય છે. અધિકારીઓ અને આપણા બધા જ સિનિયર નેતા હોવાને કારણે બધા મોવડી મંડળના તમામ લોકો આ એક સૈનિક કહેવાય, ખિસકોલી જેવું કામ જેમ રામ સેતુમાં કર્યું હતું એ હરીનભાઈ પોતાના માટે એવો શબ્દ વાપરે છે, એ ખિસકોલી જેવું કાર્ય એ આ મહાયજ્ઞ કહેવાય, પણ એક નાનકડું ખિસકોલી જેવું કાર્ય એ સેવાનું કરી રહ્યા છે.
હરીનભાઈ પોતે પરમ ભક્ત છે. એમનો આ એક સંકલ્પ છે કે એ વર્ષોથી આ જે પદયાત્રીઓ છે એમના માટે સરસ રીતે આયોજન કરીને પદયાત્રીઓ માટે આવો કેમ્પ ચલાવી રહ્યા છે. હરીનભાઈ પાઠકને પણ આ તબક્કે આપણે શુભકામનાઓ આપીએ અને ડાકોરના ઠાકોરને એટલે કે રણછોડરાયજીને વિનંતી કરીએ કે એમને નિરામય દીર્ઘાયુ આપે અને તેઓ ખૂબ સુંદર રીતે હજી પણ સેવાની પ્રવૃત્તિઓ કરતા રહે.
છેલ્લા લગભગ 10 વર્ષથી કાયમી ભંડારો ચાલે છે, મતલબ એક દિવસ પણ ગેપ નહીં. અને 30 વર્ષથી એકાદશીથી પૂનમ એવો 30 વર્ષથી ચાલે છે. અને ડાકોર જતા અમદાવાદના પદયાત્રીઓ માટેની રહેવા, જમવા, નાહવા ટોટલ સગવડ અહીંયા મળે છે.
અચ્છા, તો આ સંસ્થાનું નામ શું છે જે આનું સંચાલન કરે છે તે?
આ સંસ્થાનું નામ રણછોડરાય અન્નક્ષેત્ર ટ્રસ્ટ અને રણછોડરાય મંદિર કનીજ પાટિયા છે. અને આનું સંચાલન રણછોડરાય એક કમિટી છે, એ કમિટી સંચાલન કરે છે.
ને અમદાવાદ જશોદાનગર ચોકડીથી આ કેટલું અંતર થાય?
જસોદાથી 16 કિલોમીટર થાય અને હાથીજણ રિંગ રોડથી 12 કિલોમીટર છે.
અને અહીંથી ડાકોર કેટલું થાય?
અહીંથી ડાકોર 45થી 47 કિલોમીટરનું અંતર છે.
બરાબર છે. તો આ જે તમે માનવીય પ્રવૃત્તિ ચલાવો છો સરસ, એનો લાભ કેટલા લોકો લે છે?
આમાં લાભ કોઈ જ્ઞાતિ જેવું છે નહીં.
હા.
રણછોડરાયના જે ભક્તો છે 18 વર્ણના, એ બધાને જે ચાલીને જતા હોય એ બધાને લાભ લે છે. એ સિવાય કોઈ ગાડી લઈને જતું હોય તો પણ અહીંયા જમવાની ફ્રી સેવા આપવામાં આવે છે. એવું કંઈ છે નહીં કે પદયાત્રીને જમાડે, એવું કંઈ બાદ નથી.
અને મને લાગે છે કે એકાદશીથી પૂનમ સુધી સંખ્યા વધતી હશે કદાચ.
એકાદશીથી પૂનમનો સંખ્યા પદયાત્રી વધારે હોય અને આમ વધારે અમારે દર રવિવારે હોય અને પૂનમના લગભગ 2000થી 2500 માણસ અહીંયા પ્રસાદ લે છે દર પૂનમે.
દર ઓહ, અને આ પૂનમે, આ ફાગણી પૂનમે?
ફાગણી પૂનમે લગભગ 4000થી 4500 માણસ પ્રસાદ લે છે.
ઓહો, દર વર્ષે. હા, અને તમે આટલું આ સંસ્થા ચલાવો છો તો એ સંસ્થાને સમાજ તરફથી ટેકો મળી રહે છે પૂરતો?
નહીં, આમાં તો પેલા મોદી સાહેબ જેવું છે, સૌનો સાથ સૌનો વિકાસ. કોઈ એક જ્ઞાતિ કોઈ એક સમાજ તરફથી નથી, બધા તરફથી ડોનેશન આવે છે, બધાનો સહકાર છે અને એ રીતે આખી સંસ્થા ચાલે છે હળીમળીને.
દર પૂનમ ચાલતા આવતા છે. નાની ઉંમરના 40 વર્ષના આવે છે એવા નવાઈ લાગે આપને એમ કે સર્વિસ કરતા હોય ગવર્મેન્ટ જોબ, એ પણ દર પૂનમ ભરતા હોય 30, 35, 35 વર્ષ વાળા. આપણે નવાઈ લાગે, તમને એટલી શ્રદ્ધા છે નાની ઉંમરમાં. અને બીજા 70 વર્ષના ઘણા વડીલો આવે છે, પૂછે તો 40 વર્ષથી ભરું છું ડાકોર પૂનમ, એવા પણ આવે છે વડીલો 70-75 વર્ષના.
ઓહો. પદયાત્રા કરીને આ રીતે ભગવાનના દર્શન કરવા એ ભારતની બહુ જ મોટી અને જૂની પરંપરા છે. જેમ કે આ વર્ષે 15 લાખથી વધારે લોકોએ દર્શન કર્યા. ફાગણી પૂનમે લાખો લોકો અંબાજી જતા હોય છે. કચ્છમાં માતાજીનો મઢ આવેલો છે તો ત્યાં પણ લાખો લોકો જતા હોય છે. અને તમે ગુજરાતના કોઈ પણ રસ્તા પરથી પસાર થાવ તો અચૂક તમને આવા પદયાત્રીઓ મળશે જ. ક્યાંક ને ક્યાંક ચાલીને જવું એ બહુ જ મહત્ત્વનું છે, કારણ કે તમે જ્યારે ચાલીને જાઓ છો ત્યારે તમે સાચી ભક્તિ કરો છો. અને તમે જુઓ કે કેવો સરસ શબ્દ છે કે પૂનમ ભરવા જાય છે. એવા અનેક ભક્તો છે કે જે વર્ષોથી પૂનમ ભરી રહ્યા છે. પૂનમ હોય એટલે પૂનમ ભરવાની જ. આ કેટલી સુંદર શબ્દ છે એ પણ સમજવાની જરૂર છે. પૂનમ ભરવી, વાસણમાં કશું ભરાય, કોઈ પાત્ર હોય એમાં તમે કશું ભરો, પણ પૂનમ એને કેવી રીતે ભરાય? તો પૂનમને ભક્તિથી ભરવાની હોય છે.
એક જ વસ્તુ તમને કહું બહુ ટૂંકમાં કે આદુની હૂંઠ કરે ને હૂંઠનો પાવડર કરે ત્યાં સુધી તમારી પરીક્ષા લે.
અને એ પરીક્ષામાં પાસ થાઓ તો તમારી જિંદગી ના. ભક્તો તો એવા છે કે લોકો ખુલ્લા પગે જાય છે, ઊભી પૂનમ ભરે છે, સવારે જઈને સાંજે પાછા આવે છે, એવા લોકો છે.
અમદાવાદથી.
અમદાવાદથી.
અને ઊભી પૂનમ એટલે શું એ સમજાવો.
ઊભી પૂનમ એટલે ભાઈને કોઈ જગ્યાએ બેસવાનું નહીં. જે જગ્યાએથી એમણે શરૂઆત કરી હોય ચાલવાની અને ડાકોરના પગથિયા ઉપર ચડે ત્યાં સુધી કોઈ જગ્યાએ બેસવાનું નહીં અને ખુલ્લા પગમાં એને ચંપલ પહેરવાના નહીં અને ચાલતા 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 જવાનું, એને બેસવાની છૂટ. સાઈડો આવે તો બેસે, પણ ખુલ્લા પગે ચાલવું એ બહુ અઘરું છે, કારણ કે આપણા રોડ એટલા બધા સરસ છે કે નાની મોટી કાંકરીઓ વાગે, કદાચ લોહી બી નીકળે, પણ લોકોને આસ્થા એટલી છે કે એમાં બી એ લોકો આગળ વધે જ છે.
તમે કેટલા વર્ષથી?
હું લગભગ 20થી 22 વર્ષ જેવું.
તમને આસ્થા છે?
મન તો પૂરેપૂરી છે. મારાથી એવા કામ થયા છે કે જેની કોઈ ગણતરી જ ના થાય.
ઊંઘ આવે તો શું કરવાનું? નહીં ઊંઘવાનું, કારણ કે લગભગ 24 કલાક, 30 કલાક, 40 કલાક થાય છે ચાલવા ત્યાં સુધી પહોંચતા. ઘણા લોકો શું કરે છે કે ઝાડનું થડ હોય ને ત્યાં ઊભા રહી જાય અને દુપટ્ટો કે કોઈક એવું કશું બાંધી નાખે ને ઊભા ઊભા એકાદ કલાક ઊંઘી લે. ઘણા લોકો ખુરશીને આમ પકડીને ઊંઘી લે. ઘણા લોકો ઊંઘે જ નહીં. સંકલ્પ એવો કે ના, નથી ઊંઘવું, મારે તો પહોંચવું છે. અને ભક્તોની એટલી બધી ત્યાં મને વાતો જાણવા મળી છે, આપણને એમ થાય કે ખરેખર ભક્તિ કરવી એટલે શું. ઘણી બધી બહેનો તો અકસ્માત થાય, માંદા પડી જવાય તો પણ જ્યાં સુધી પહોંચે નહીં ડાકોર ત્યાં સુધી એ ઊભી નથી રહેતી. ઘણા લોકો તો ઉઘાડા પગે જાય છે, ઉઘાડા પગે પણ પૂનમ ભરતા હોય એવા ભક્તો પણ છે. તો આ તો પરંપરા છે ભારતની કે ચાલો ચાલો ચાલો, ચાલીને જાઓ, કષ્ટ સહન કરીને જાઓ, એવી એક ભવ્ય પરંપરા છે. એક વિચાર અહીંયા મૂકવાનું મન થાય છે કે આવી રીતે ચાલતા જવાની આ પરંપરા અત્યંત ભવ્ય છે. એમાં અધ્યાત્મ પણ છે, એમાં શરીરનું આરોગ્ય પણ છે, એમાં ભક્તિ પણ છે, આ બધું છે. ત્યારે ખરેખર તો ગુજરાતમાં એક નવી પહેલ કરવાની જરૂર છે. આવા ભક્તો માટે પદયાત્રા માટેની જુદી પગદંડીઓ કરવાની જરૂર છે. મને યાદ છે, જાણીતા સાહિત્યકાર રઘુવીર ચૌધરીએ સંદેશમાં એમની એક કોલમ આવતી હતી, એમાં વર્ષો પહેલાં આ વાત લખી હતી. એમણે લખ્યું હતું કે પદયાત્રીઓ માટે ચાલવા માટેની અલગ પગદંડીઓ હોવી જ જોઈએ. ઘણા બધા દેશોમાં છે, આ નવી વાત નથી, ઘણા બધા દેશોમાં છે. આપણે ગુજરાતે પણ આ કરવાની જરૂર છે.
dakor સુધી ચાલવા જવાનો મહિમા છે તો અલગ અલગ જગ્યાએ એની સરસ પગદંડીઓ બનાવવી જોઈએ. એવી જ રીતે અંબાજી માટે બનાવવી જોઈએ, માતાના મઢ માટે બનાવવી જોઈએ, ચોટીલા માટે બનાવવી જોઈએ, પાવાગઢ માટે બનાવવી જોઈએ. જ્યાં જ્યાં ચાલીને જવાનો મહિમા છે ત્યાં ત્યાં આવી પગદંડીઓ હોય તો લોકોમાં ચાલવાનું પ્રમાણ પણ વધશે અને જે ભક્તિનો સાચો ભાવ છે એ પણ વ્યક્ત કરી શકાશે. આટલી વાત કર્યા પછી છેલ્લે એક જ વાત કરીશ, ડાકોરના ઠાકોરની જય હો. એ આપણને પરમ શાંતિ આપે, આનંદ આપે અને જેમ પદયાત્રીઓ માટે આપણે આટલું સરસ બધી સગવડો કરીએ છીએ એવી રીતે જે અભાવગ્રસ્તો છે, અસરગ્રસ્તો છે, ગરીબો છે, છેવાડાના લોકો છે, વિકાસથી વંચિત રહી ગયા છે, એવા લોકો માટે પણ આપણે, એ પણ પદયાત્રીઓ જ છે, એ જીવનના પદયાત્રીઓ છે, એમના માટે આપણે આવી જ સુવિધાઓ કરીએ તો પણ ડાકોરના ઠાકોરને ખરેખર ઘણું સારું લાગશે.